નમસ્કાર, હું છું દિલીપ ત્રિવેદી. સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે સાવરકુંડલાથી. સાવરકુંડલા નગરપાલિકાના ઉપપ્રમુખ નાસિર ચૌહાણ પર હુમલો થયો છે. નળ કનેક્શન કેમ કાપ્યા તેમ કહીને સીપીએમના મહામંત્રી અને કાર્યકરોએ પાલિકા કચેરીમાં ધસી જઈને તેમના પર હુમલો કર્યો છે, જે બાદ ઉપપ્રમુખને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યારે કે ઉપપ્રમુખને માર મારતા પાલિકાના કર્મચારીઓએ હડતાલ પાડી હતી. અગાઉ પણ સીપીએમના કાર્યકરોએ પાલિકા પ્રમુખને માર મારીને લૂંટ કર્યાની ફરિયાદ થઈ હતી. આ વિશે વધુ વાત કરીએ સાવરકુંડલા નગરપાલિકાના ઉપપ્રમુખ નાસિર ચૌહાણ સાથે. હેલો.
હલો.
જી, નાસિર ચૌહાણ જી, આ GSTVમાં આપનું સ્વાગત છે. આપના પર કેવી રીતે હુમલો થયો છે, કોણે કર્યો છે અને શા માટે હુમલો કરવામાં આવ્યો છે?
સાહેબ, સાવરકુંડલા નગરપાલિકાનો હું ઉપપ્રમુખ છું અને આજે સવારે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા લોકોએ ગેરકાયદેસર નળ કનેક્શનો લીધા હોય માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા લોકોને જાહેર અખબારો દ્વારા નોટિસો પણ આપવામાં આવી છે કે જે લોકોના ગેરકાયદેસર નળ કનેક્શનો છે તે કાયદેસર કરાવી લેવા. અને જ્યારે નગરપાલિકાના માણસો ગેરકાયદેસર લીધેલા લોકોએ કનેક્શનો કાપવા ગયેલા ત્યારે સીપીએમના મહામંત્રી અશરફ ચિંગારી અને તેના બે ચાર કાર્યકરો નગરપાલિકામાં ચીફ ઓફિસરની ઓફિસની અંદર આવેલા અને ત્યાં હું અને ચીફ ઓફિસર સાહેબ બેઠેલા ત્યારે ત્યાં અંદર આવી અને કેમ તમે લોકોના કનેક્શન કાપો છો તેમ કહી મારા ઉપર હુમલો કરવામાં આવેલ છે.
જી, હવે આપ હુમલાખોર સામે ફરિયાદ કરશો, કઈ રીતની પગલાં ભરવાની આપની રણનીતિ રહેશે?
સર, હાલ અત્યારે હું સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં જ છું અને સાવરકુંડલા નગરપાલિકાના દરેક સદસ્યો, પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન અને નગરપાલિકાના સ્ટાફ સાથે સાવરકુંડલાના ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવી છે. આ સીપીએમના મહામંત્રી છે, તેઓએ અગાઉ પણ નગરપાલિકાના પ્રમુખ પર હુમલો કરેલો અને તે દરમિયાન તેના પર લૂંટની ફરિયાદ દાખલ થયેલી. આ સીપીએમનો મંત્રી અશરફ ચિંગારી છે તે અવારનવાર ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલો છે, ગુનાઓ કરેલા છે અને નગરપાલિકાના પ્રમુખ પર હુમલો કરી લૂંટ પણ ચલાવેલી છે. આજે બનાવ મારા પર બનેલો છે, મારા ઉપર હુમલો કરેલો છે અને ફરજમાં પણ રૂકાવટ દાખલ કરેલી હોય નગરપાલિકાના કર્મચારીઓની માટે તેના ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જી, GSTV સાથે વાતચીત કરવા બદલ ખૂબ ખૂબ આભાર.